હલો, કેમ છો? સ્વાગત છે બધાનું નવા બ્લોગમાં. તો આજે તમને દર્શન કરાવશું બોચાસણ સ્વામિનારાયણ મંદિરના, તો જોડાયેલા રહેજો. ચાલો, આ બોરસદની આણંદ ચોકડી છે,
ત્યાંથી અમે સીધા જઈશું.
ત્યાંથી આપણે સીધા જે તારાપુરવાળો રોડ છે જોઈન્ટ થાય છે આગળ. આ આપણા કુલદીપસિંહનો શોરૂમ છે હીરોનો, જેને બાઇક લેવા હોય લોન કરાવીને તો લઈ જજો. તો બેઠા છે અહીંયા ગાડીમાં રાહ જોઈને, નીકળીએ છે 5 મિનિટમાં. જેને બાઇક લેવું હોય એ આ શોરૂમ છે કુલદીપસિંહનો અમારે, તો બે ઝીઝક આવી જજો, ઇન્ક્વાયરી કરી જજો, લઈ જજો બાઇક. બેઠા છે બેઠા ત્યાં સુધી એક સત્સંગી આપણે બેઠા છે નયનસિંહ, પાછળ જ છે, ચુસ્ત સ્વામિનારાયણ છે, ડુંગળી લસણ નથી ખાતા. તો એ ભાઈ આપણને બોચાસણ વિશે થોડુંક કહી દે ને તો આપણે જાણી લઈએ કે બોચાસણનો ઇતિહાસ શું છે એમ. બોલો નયનસિંહ, શું કહેવું તમારું આવું?
બધાને જય સ્વામિનારાયણ.
બરાબર,
હવે બોચાસણ એ પહેલાં પેલો BAPS એટલે બોચાસણ વાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા, એટલે શું કહેવાય, વર્લ્ડની અંદર જે એક ફેમસ છે, બરોબર છે, કે BAPS નું નામ પડે અહીંયા ડંકા વાગતા જ હોય, બરોબર.
બહુ ફેમસ છે.
તો વર્લ્ડનું ફેમસ છે જે બોચાસણ, જે ગાદી સ્થાન કહેવાય, ત્યાં આપણે જઈ રહ્યા છે, જેની શાસ્ત્રીજી મહારાજે પ્રથમ મંદિર બાંધી BAPS સંસ્થાની સ્થાપના કરી હતી. ત્યાં અવારનવાર ભગવાન સ્વામિનારાયણ પણ આવેલા છે, અનેકો એના પ્રસંગો છે. આજે તમને રૂબરૂ અમે દર્શન કરાવીશું એ પવિત્ર સ્થાનના. અને ખાસ કરીને સાથે આપણી સાથે Mayursinh છે, અમારા જોડે કરણભાઈ છે, અને બધા સાથે જઈને દર્શન કરવા જઈ રહ્યા છે કે માનતા રાખી હતી. અને ત્યાં નીલકંઠ mahadev એટલે કે નીલકંઠ વર્ણી મહારાજનું એક નીચે અક્ષરદેરી જેવું છે, અને અમે અભિષેક કરવાના છે. અભિષેક મંડપ છે, અક્ષરદેરી તો ગોંડલ છે, થોડી બોલવામાં મિસ્ટેક થઈ ગઈ, પણ અક્ષરદેરી તો ગોંડલ છે, પણ અહીંયા અભિષેક મંડપ છે અને અમે જઈને અભિષેક કરશું. અમારા મિત્ર એક કુલદીપસિંહ છે, એમની અમે બાધા રાખી હતી. અને ત્યાં ગમે તેવો કંઈક તમારો પ્રશ્ન હોય, મૂંઝવણ હોય, ત્યાં તમે દિલથી માનતા રાખો નીલકંઠ વર્ણી મહારાજને અને અભિષેક કરો તો તમારા અવશ્ય અચૂક તમારા સંકલ્પો, સપનો સાકાર થાય છે, પૂર્ણ થાય છે. તો તમે બધા પણ અચૂક આપણા નજીકમાં ચરોતરવાસીઓ જેને ના જોયું હોય, આમ તો ચરોતરના બધાએ લાભ લીધો જ હશે, તો એ લોકો પણ દર્શન કરવા જાય. અને તમારો પણ કોઈ શુભ સંકલ્પ હોય તો તમે પણ ત્યાં માનતા રાખી શકો છો, સંકલ્પ પૂરો કરી શકો છો. તો આવો તમને હવે BAPS મંદિર બતાવીએ બોચાસણનું. જય સ્વામિનારાયણ.
ખજૂરભાઈ જેવી ફિલિંગ આવી મને. ખજૂરભાઈ આવું જ બોલે, એવું બોલે આજ નયનસિંહ.
હવે Mayursinh બોલાવવા ગયા હતા કુલદીપસિંહને, તે આવી ગયા છે. હવે આપણે ઓન the way થઈ ગયા છે, બધા બેઠા છે, હવે જઈશું અમે. આ Mayursinh પાછા આવી ગયા છે ને હવે બધા જઈશું અમે પાછા બોચાસણ.
બોલો,
રાજમાર્ગ.
રાષ્ટ્રીય ધોરીમાર્ગ કે રાજ્ય ધોરીમાર્ગ?
અરે જો અમારા ગુજરાતની શાન કે રસ્તાઓ જો તમે,
હા બરાબર.
આ છે આપણું ગુજરાત, ગરવી ગુજરાત.
અચ્છા, આપણું ગુજરાત, ગરવું ગુજરાત.
છે આપણું ચરોતર હે.
જોરદાર વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. આપણે મસ્ત માહોલ બની ગયો છે.
હા, ચાલુ રાખ.
પહોંચી ગયા છે બોરસદ, બરાબર.
ખરું સ્વામિનારાયણ. નાર નાર ત્યાં આગળ જમજો એક વખત, એક નંબર.
હા, પહોંચી ગયા છે બોચાસણ, યજ્ઞ પુરુષ દ્વાર છે, બરાબર. ચલો દર્શન કરીએ આગળ. રિનોવેશન ચાલુ છે એટલે અભિષેકનું સ્થાન બદલ્યું છે. અત્યારે આપણે પાછળ જઈશું. કેટલા 100 વર્ષ થયા મંદિરને નયનસિંહ?
ગેલેરી બનાવ્યો.
125 વર્ષ થયા છે આ સંસ્થાને. અહીંયા ટ્રાન્સફર કર્યું છે, રિનોવેશન ચાલે છે એટલે. જય સ્વામિનારાયણ બાપા. અહીંયા અભિષેક કરશું, અહીંયા અભિષેક કરશું હવે.
આ બ્લોગમાં ના નાખે તો.
હા, તમને નહીં નાખવાનું.
25 વર્ષ, 120 વર્ષ જેવું થયું હશે. હા, એટલે જ રિનોવેશન થાય. જો, રિનોવેશન ચાલે છે અત્યારે. પ્રસાદી ચાલુ છે, અમે પણ હવે પ્રસાદ લઈશું. લઈ લીધું છે. ચણાનું શાક છે, બટાકાનું, વટાણાનું ખમણ છે, દાળ ભાત છે, છાશ છે. પ્રસાદી છે, જમવાની પ્રસાદી. પ્રસાદી લીધી છે, દર્શન કરી લીધા. હવે જઈશું પાછા રિટર્ન. બાર બંટાગોરી થઈ ગયા છે. બંટાગોરી લેવાની છે, બંટાગોરી લેવાની છે સ્વામિનારાયણની. હું રિનોવેશન ચાલે છે એટલે બધું અસ્તવ્યસ્ત છે મંદિર. દર્શન બહુ સારા થયા છે, માનતા પૂરી થઈ ગઈ છે નયનભાઈની. બરાબર. પ્રસાદ ઘર છે, નયનસિંહ પ્રસાદી લે છે. ના, 8-10 મિનિટ એવરેજ રાખવી પડે. પ્રસાદી ખાઈ હવે ધીરે ધીરે નીકળશું અમે ઘર બાજુ.
પેટની બધા બાબુ.
સ્વીટની બાધા લીધી છે એક ભાઈએ, જે વાદળ આવ્યું છે, જો વરસાદ પડે, માહોલ જામ્યો છે, થોડાક સાદો દાળ ભાત ખાધો, વરસાદ પડે તો ચાલો.
માહોલ જોરદાર છે, સારો દાળ ભાત ખાધો છે. બહુ ગરમી છે બહાર.
તો દર્શન કરી લીધા છે, દર્શન કરીને આવી ગયા છે પાછા. કેવો લાગ્યો આજનો વ્લોગ જણાવજો, કમેન્ટ કરી શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.